હવામાન આગાહીકાર અંબાલાલની ચોમાસાની આગાહી આવી છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અઢાર જૂનથી ચોવીસ જૂને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. રવિવાર દિવસ દરમિયાન સૌથી વધુ માત્ર ચાર કલાકમાં જ સુરતના ઉમરપાડા તાલુકામાં સાડા ત્રણ ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. એ સિવાય ડાંગના આહવામાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો હતો. વલસાડના ઉમરગાંવ તાલુકામાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ જ્યારે ડાંગના સુબીર તાલુકામાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે રવિવાર સવારના છ વાગ્યા સુધીના વીતેલા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના એકસો અડતાલીસ તાલુકાઓમાં એક મીમીથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. દસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ ગોંડલમાં ચાર ઇંચ, ખંભાત અને દસાડામાં ત્રણ ઇંચ, રાજકોટ, માંડલ અને નડિયાદમાં અઢી ઇંચ, ધોળકા, વાસો અને થાનગઢમાં સવા બે, જ્યારે પેટલાદમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.